સાબરકાંઠાના હિંમતનગરમાં એપીએમસીની બહાર ખેડૂતો પહોંચ્યા અને લાંબી કતાર લગાવી છે. મગફળી વેચવા માટે ખેડૂતોની લાંબી લાઈનો લાગી. ટેકાના ભાવે ખરીદીની જાહેરાત ન થતા ખેડૂતોને હાલાકી. હિંમતનગર એપીએમસી બહાર 1 કિલોમીટરની લાઈન લાગી. માર્કેટ યાર્ડના બંને સાઈડ વાહનોથી ભરાઈ ગયા છે. વરસાદના પગલે પેદાશો વેચવા માટે ખેડૂતોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. માર્કેટ યાર્ડમાં જણસીની આવક વધતા હરાજી માટે 3 ટીમો બનાવવામાં આવી. 1000થી 1200 રૂપિયા સુધી હરાજી બોલાઈ. મગફળીના ભાવ તળિયે જતા પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે.
સરકાર જે વાતો કરતી હતી કે ટેકાના ભાવે 1454 રૂપિયા ખરીદી કરવામાં આવશે, જેથી કરીને અમે વધુ પડતું વાવેતર મગફળીનું કરવામાં કર્યું અમે, પણ અત્યારે ખેડૂતનો કોઈ રણીધણી નથી. આજે 10 મિનિટ પહેલાં હું જે હરાજીમાં જઈને ચક્કર મારીને આવ્યો તો 1000થી ચાલુ થાય છે અને 1300 સુધી ઊંચામાં ઊંચો ભાવ નોંધાયો છે. પણ 1300 રૂપિયા કોને મળે છે? જે 5-25 મણ મગફળી ટેમ્પોમાં લઈને આવ્યા હોય એ લોકોને 1300નો ભાવ હરાજીમાં નોંધવા માટે અપાય છે. બાકી જનરલી 1200 ને 1250માં મગફળી ખેડૂતો પાસેથી લઈ લેવામાં આવે છે.
આજે 2 દિવસથી અમે આ હિંમતનગર માર્કેટમાં આવ્યા છીએ. અમારે કાંઈ ઠેકાણું નથી, જમવાનું ને એનું વ્યવસ્થા તો છે, લેકિન આ હરાજીમાં કોઈ ઠેકાણું નથી. હરાજીમાં ભાવ કાલના કરતે આજે 100 રૂપિયા એકદમ ડાઉન બોલે છે અને હવે અમારે માલ નાખવો કે આ એ ઉપાધિ થઈ છે. અને ગઈકાલે હું એક મારું પિકઅપ હતું વેચીને આવ્યો તો એ 1393 ગયું હતું. એની જગ્યાએ આજે મેં જોયું તો આજે 1300થી માય અંદર બજાર બોલે છે.
હું મગફળી લઈને આવ્યો આજે આકોદરા ગામથી માર્કેટમાં હિંમતનગર. તો અહીંયા ખેડૂતો બધા એટલા બધા મગફળી રોડ ઉપર લાઈનો લાગી છે અને વેપારીઓ અત્યારે ડાયરેક્ટ બધા બહાર નીકળી ગયા. ભાવ 800 રૂપિયા આપે છે, 900 રૂપિયા આપે છે અને સીસીઆઈ ચાલુ નથી થયું. વરસાદ બંધ રહ્યો આજે થોડો બી સવારે, તો ખોલ્યું તો અંદર મીણ્યું તો એકદમ મગફળી ઉગવા માંડી છે, તો એ ઘરે બી બગડે છે એટલા માટે ભરીને બજારમાં લઈ દીધી મગફળી. તો મગફળી ઓઇલ આવ્યા પછી હવે લાઈનો જ છે ને, અહીંયા કોઈ ભાવ જ નથી, તો મગફળીનો નિકાલ શું કરવાનો? ને અગાડી ખેતી કરી તો ખેતી માટે શું કરવાનું? ખેડૂતોને પાયમાલ થઈ ગયા. તો સરકાર વહેલી તકે સીસીઆઈ ચાલુ કરે એવી અમારી માગણી છે ખેડૂતોની.
મારે 5 એકરમાં મગફળીનું વાવેતર હતું, પણ વીઘે 10થી 15 મણ જ ઉતારો થયો અને વરસાદથી બધી મગફળી પલળી ગયેલ છે અને સરકાર પણ રૂઠી છે અને સરકાર ખરીદી જલ્દી કરતી નથી, એટલે મેં માર્કેટમાં વાવેતર કરવાનું હોવાથી લઈને આવ્યો છું અને અહીં 900થી 1200 સુધીના ભાવ પડે છે અને સરકાર જો જલ્દી ખરીદી કરી દે તો ખેડૂતોને ફાયદો થાય.
અત્યારે જે મગફળીનો ભાવ મળે છે એ પોષણક્ષમ છે કે નથી પોસાતો?
ના, અત્યારે ગઈ સાલ કરતાં 300-400 રૂપિયા ઓછા પડે છે.
કેટલું નુકસાન ખેડૂતોને?
લગભગ નુકસાન જોઈએ તો એકરે 20-1 હજાર રૂપિયા નુકસાન છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટ યાર્ડમાં 2 કિલોમીટર કરતાં પણ વધુ લાઈનો છે તે જોવા મળી રહી છે. મગફળીનું પાક કરનાર ખેડૂતો છે તે લોકોને કુદરતી આફત વચ્ચે સરકારે પણ રડાવ્યા છે. સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવેલ પ્રમાણે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી છે તે શરૂ ન થતાં ખેડૂતો છે તે માર્કેટ યાર્ડની અંદર પોતાનો મામૂલો પાક વેચવા માટે લાચાર બન્યા છે. સાથે જે પ્રમાણે 1300 1400 ને જે 54 રૂપિયા ભાવ છે તે નક્કી કરવામાં આવ્યો હતો, જોકે અત્યારે સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ ન કરતા હાલ આ ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે વાત કરવામાં આવે તો જે પ્રમાણે સાબરકાંઠાનું જે હિંમતનગર APMC માર્કેટ યાર્ડ છે તેના દ્રશ્યો છે કે જે પ્રમાણે સતત 2 દિવસથી આ ટ્રેક્ટરોની અંદર જે મગફળીનો પાક છે તે લઈને ખેડૂતો વેચવા માટે પહોંચતા હોય છે અને 2 દિવસનું વેટિંગ છે તે અહીંયા જોવા મળતું હોય છે. સાથે જે પ્રમાણે મગફળીનો પાક છે, એક તરફ વરસાદી વાતાવરણ છે અને બીજી તરફ આ પાકને વેચાણ માટે ખેડૂતો પહોંચી રહ્યા છે. જ્યારે જે પ્રમાણે 5-25 મણ જે મગફળી હોય છે તે લોકોને 1200થી 1300 રૂપિયા જે ભાવ છે તે પ્રતિ મણે આપવામાં આવતો હોય છે. જોકે 1000 રૂપિયાની આસપાસ આ મગફળીનો જે હરાજી બોલાવવાને પગલે હાલ ખેડૂતો છે તે સરકાર સામે ભારે રોષ છે તે ઠાલવી રહ્યા છે. જોકે વેપારીઓ દ્વારા આ 1000 રૂપિયાની આસપાસ આ મગફળીઓનો ભાવ અપાતા હાલ ખેડૂતો છે તે મફતના ભાવે આજે પાકનું જે વેચાણ છે તે કરી રહ્યા છે. જોકે એક તરફ કુદરતી આફત ને બીજી તરફ સરકારની જે લાપરવાહીને પગલે હાલ ખેડૂતો છે તે લાચાર બન્યા છે અને ખેડૂતોએ પોતાના પાકને મફતના ભાવે વેચવાનું આજે નિર્ણય કર્યો.